નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું કોસંબા આવેલો છું અને કોસંબાની બાજુમાં નજીકમાં Utiyadara ગામ છે, ત્યાંના મૂળ વતની છે નરેન્દ્રસિંહ ભાદીગર. એમનો દીકરો છે યુવરાજ અને એમના મમ્મી છે. તો આ યુવરાજનો આપણે ધોરણ 10ની અંદર બોર્ડની એક્ઝામમાં બહુ સારા પર્સન્ટેજ હતા ત્યારે પણ ઇન્ટરવ્યૂ લીધેલો. આજે એનું રિઝલ્ટ મારા હાથમાં છે અને 12 સાયન્સમાં પણ એણે ખૂબ સારા પર્સન્ટેજ મેળવેલા છે. એના પર્સન્ટેજની થોડીક વાત કરી લઉં તમને તો 12 સાયન્સની અંદર 79% એના માર્ક આવેલા છે, B1 grade મેળવેલો છે અને 89.72 ઓવરઓલ એનો PR આવેલા છે. તો ખૂબ ખૂબ અભિનંદન યુવરાજ, બરાબર છે. અચ્છા, હવે પહેલો સવાલ કે આ તારું જે રિઝલ્ટ આવ્યું તો દસમામાં કેટલા પર્સન્ટેજ હતા?
10માં 82 પર્સન્ટેજ હતા.
82 હતા અને આની અંદર તારા 79 થયા, બરાબર ને?
79
એટલે વધ્યા ને ઘટ્યા?
ના ઘટ્યા.
ઓકે, કંઈ વાંધો નહીં. પણ આ જે રિઝલ્ટ આવ્યું એ તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે? શું લાગે તને?
મારી અપેક્ષા કરતાં તો વધારે છે. મેં તો 75 જ ધારેલા હતા.
એવું છે?
હા.
અચ્છા, હવે આ જે રિઝલ્ટ છે એની અંદર સૌથી હાઈએસ્ટ માર્ક કયા વિષયમાં છે?
બાયોલોજીમાં.
બાયોલોજીમાં કેટલા છે?
85.
85. અને સૌથી ઓછા?
સૌથી ઓછા ઇંગ્લિશમાં છે, 54 જ છે.
54 જ છે. એ ઇંગ્લિશનું પેપર અઘરું હતું?
ના, ઇંગ્લિશનું પેપર ઇઝી જ હતું, પણ નહીં ખબર કેમ, બાકી મેં એમસીક્યુમાં 40 ચેક કરેલા.
અચ્છા, બરાબર.
હમ. એટલે થિયરીમાં પણ મેં 30થી 35 ધારેલા, એટલે મારા અંદાજે 75થી 80 મેં ઇંગ્લિશમાં પણ ધારેલા, પણ નહીં ખબર કેમ 54 થઈ ગયા.
બરાબર છે.
બાકી બીજા બધા સબ્જેક્ટમાં ધારેલા પ્રમાણે મારા માર્ક્સ આવ્યા છે.
અચ્છા, તો ઇંગ્લિશમાં ઓછા આવ્યા છે તારું એવું કહેવું છે, બરાબર ને?
હમ.
ઓકે. મિત્રો, એમના પપ્પા છે નરેન્દ્રસિંહ બાપુ. તમને એક સવાલ પૂછ્યો કે તમારા દીકરાના ખૂબ સારા પર્સન્ટેજ છે, 10મા ધોરણમાં પણ બહુ સારું રિઝલ્ટ હતું, તો આગળ ભવિષ્યનું શું પ્લાનિંગ છે તમારું?
ભવિષ્ય માટે હવે છોકરાની જે ઈચ્છા છે કરવાની, એને એમબીબીએસ કરવું છે.
હા, અચ્છા,
પ્રથમ ચોઈસ એની એમબીબીએસની છે.
બરાબર
એને બહાર જવાની ઈચ્છા છે.
બરાબર.
તો અમે જો પ્લાનિંગ થાય તો અમે બહાર મોકલી શકીએ છીએ, નહીં તો પછી એને બીએએમએસ અહીંયા કરાવવાની ઈચ્છા છે.
હમ હમ બીએમએસ કરાવવાની ઈચ્છા છે, બરાબર. યુવરાજ, તારા પપ્પા એમ મેડિકલમાં જવાની વાત કરે છે, તારી કેવી તૈયારી છે?
મારી પણ તૈયારી મેડિકલમાં જવાની જ છે. મારી પણ ફર્સ્ટ ચોઈસ એમબીબીએસ જ છે.
એવું છે?
હા, એમાં જો ના લાગે તો પછી આયુર્વેદિક ઓપ્શન છે મારી પાસે.
અચ્છા, બરાબર છે, બરાબર છે. ઓકે,
બાકી ફૂલ એમબીબીએસ જ કરવું છે એવો જ ખ્યાલ છે.
બરાબર છે. ઓકે, હવે તમારા ભાદીગર ફેમિલીમાં કેટલા ડૉક્ટર છે અત્યારે?
અત્યાર સુધી કોઈ ડૉક્ટર નથી ભાદીગર ફેમિલીમાં, મેં ફર્સ્ટ ડૉક્ટર બનીશ.
કોઈ નથી? અચ્છા, બરાબર છે. એટલે તું ડૉક્ટર બનશે તો પહેલો એક ઇતિહાસ રચાશે, બરાબર ને ફેમિલીમાં?
હા. હા.
ચાલો, બહુ આનંદની વાત છે. એક સપનું જોવું પણ બહુ મોટી વાત છે, બરાબર? અને તારું આ સપનું સાકાર થાય એવી શુભેચ્છા.
હવે તારા મમ્મીને એક સવાલ પૂછું. બેન, તમારું શું નામ પહેલાં?
રીટા.
રીટાબેન. અચ્છા, તમારા દીકરાના ખૂબ સારા પર્સન્ટેજ છે અને એમબીબીએસમાં જવાની વાત કરે છે, તો તમને કેવી લાગણી થાય છે?
મારે હવે એમબીબીએસ જ કરાવવાની ઈચ્છા છે.
કરાવવાની ઈચ્છા છે, બરાબર છે.
હા, મારી ફૂલ એ જ ઈચ્છા છે કે એમબીબીએસમાં જ નંબર લાગે.
નંબર લાગે, બરાબર ને? ઓકે. અચ્છા, હવે છોકરાઓ ભણતા હોય તો સૌથી વધારે મા બાપ એટલે માતાનો રોલ બહુ મોટો હોય છે, કારણ કે એને ઉઠાડવાનું, એને ટ્યુશન મોકલવાનું, પછી એને મતલબ કે લેસન કરવા બેસાડવાનું, આ બધામાં તમારી કેવી ભૂમિકા રહી?
મારી ફૂલ તૈયારી હતી એને ઉઠાડવાની, કમ્પ્લેટ સ્કૂલે મોકલવાની, ને ઉઠી પણ જતો હતો સવારમાં.
અચ્છા. હમ. અચ્છા.
રાતે 12 વાગે વાંચવા બેસે તો 5 વાગે સૂઈ જાય પાછો.
હમ. રાતના વાંચતો હતો?
હા, રાતે ડેલી વાંચે દરરોજ.
અચ્છા.
સવારમાં પછી 5 વાગે સૂઈ જાય, 7 વાગે ઉઠી જાય.
હમ. ઓકે. હવે યુવરાજ, તારી સ્કૂલનું શેડ્યુલ કેવું હતું?
મારે સ્કૂલનો ટાઈમ 7:30થી ને 3 વાગ્યા સુધીનો હતો.
અચ્છા.
અને 3 વાગે મારે અંકલેશ્વર જવાનું, એટલે મારે 6 વાગે અહીંયા બસ આવી જાય.
હમ. કઈ સ્કૂલમાં?
અગસ્તીમાં હતો હું.
અગસ્તીમાં હતી. અચ્છા.
એટલે બસ 6 વાગે આવી જાય, એટલે 1.5 કલાક ટ્રાવેલિંગમાં જતો.
હા. હમ.
સાંજે પણ મારે 4:30 5 વાગી જાય.
બરાબર.
આવીને ફ્રેશ થવામાં 6 7, પછી 7 વાગ્યા પછી દીવાબત્તી આમ તેમ ખાવામાં 8, ને 8થી 10 વાંચવાનું, પછી 10થી 12 કે 1 વાગ્યા સુધી સૂઈ જવાનું.
હમ હમ. હમ. બરાબર.
પછી 1થી 5 પાછું વાંચવાનું ને 5થી 6 સૂઈ જવાનું.
પણ આ વાંચવાનું જે શેડ્યુલ છે એકદમ ઓકવર્ડ નથી? બીજા બધા વિદ્યાર્થીઓ સવારે ઉઠીને વાંચતા હોય છે.
બધા સવારે ઉઠીને વાંચે, પણ મારાથી સવારે ઉઠાય જ નહીં. ગમે એટલું તમે ઉઠાડવાની ટ્રાય કરો, મારાથી સવારે નહીં ઉઠાય, રાતે જ જગાય મારાથી.
અચ્છા. બરાબર છે.
મારે પહેલેથી મેં 10મામાં પણ આ જ શેડ્યુલ ફોલો કરેલો.
હમ હમ હમ. ઓકે, ચાલો, તારા સ્કૂલમાં ક્લાસ ટીચર કોણ હતા?
મારા સ્કૂલના ક્લાસ એમ પ્રિન્સિપલ રિંકુ મેમ છે અને ક્લાસ ટીચર મિત્તલ મેમ હતા.
હા. બરાબર. અચ્છા, તારા બેસ્ટ ટીચર કોણ તારા સબ્જેક્ટમાં?
મારા બેસ્ટ ટીચર તો એમ તો બધા જ બેસ્ટ ટીચર કહેવાય, પણ મહત્ત્વનો રોલ રિંકુ મેમ ને શ્રેયા મેમનો હતો.
હા. બરાબર. અચ્છા, હવે તારા ફ્રેન્ડ સર્કલમાં બેસ્ટ ફ્રેન્ડ કોણ છે તારું?
મારે ક્લાસમાં બેસ્ટ ફ્રેન્ડમાં છોકરી પણ છે ને છોકરો પણ છે. એક કૃપા કરીને છે ને એમ ક્લાસમાં પ્રિયાંશ કરીને છે.
હા. એમના કેટલા ટકા આવેલા છે?
કૃપાના મારી જેટલા જ છે ને એમ બોયઝમાં છે એના પાસિંગ માર્ક્સ જ છે, એટલે 59 પર્સન્ટાઇલ છે.
બરાબર છે. ઓકે ઓકે. ચાલો, હવે બીજો એક સવાલ કે સાયન્સમાં બાળક ભણતું હોય એટલે સિરિયસ હોય, તો તારી બીજી કોઈ હોબી ખરી ભણવા સિવાયની?
હા, મારી ભણવા સિવાય ક્રિકેટ રમવાની હોબી હતી.
એટલે ક્રિકેટ રમતો હતો સ્કૂલમાં?
સ્કૂલમાં તો રમવા ના લઈ જતા હતા, પણ એમ ઘરે એમ તેમ રમી લેતો હતો થોડું થોડું.
હા. બરાબર છે. સ્કૂલમાં કોઈ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે?
હા, સ્કૂલમાં ઓલિમ્પિયાડની એક્ઝામમાં, પછી એમ બધી ડેકોરેશન કોમ્પિટિશનમાં એમાં ભાગ લેતો હતો.
એવું ને? અચ્છા, ચાલો, સરસ.
પેલું મેડલ લાવેલો છે.
બીજા એવું છે.
ઓલિમ્પિયાડની એક્ઝામમાં મેડલ પણ મળ્યું છે સાયન્સમાં ફર્સ્ટ.
બરાબર બરાબર છે. એ ક્યારે, આ વર્ષે, છેલ્લા વર્ષે?
હા, આ જ વર્ષે ટ્વેલ્થમાં જ.
આ જ વર્ષે? Okay okay. અચ્છા, હવે મોટાભાગના વિદ્યાર્થીઓને બહાર જવું હોય, બરાબર, તને પણ આપણે વાત કરી કે તારે બહાર જવાની ઈચ્છા છે, પણ બાય ચાન્સ નહીં મળે તો ગુજરાતની બહાર આઉટ સ્ટેટમાં જવાની ઈચ્છા ખરી?
જો નંબર લાગતો હોય ને એમબીબીએસ થતું જ હોય તો એમબીબીએસ આપણે કરવું છે. આઉટ ઓફ સ્ટેટ જવું પડે આઉટ ઓફ સ્ટેટ જવા પણ તૈયાર છે.
બરાબર છે. Okay okay.
ચાલો, ખૂબ ખૂબ અભિનંદન. અને સપનું જોવા બદલ અને સપનું સાકાર થાય એના માટે મહેનત કરવાની પણ તૈયારી છે ને તારી?
હા, ફૂલ તૈયારી.
બરાબર ને?
ગમે એવું સ્ટ્રગલ કરવાની પડે, સ્ટ્રગલ કરી લેશું, પણ એમબીબીએસ જ કરવું છે.
ચોક્કસ ચોક્કસ. ચાલો, જોરદાર. આ સ્પિરિટ જોઈએ બાળકોની અંદર, આ સ્પિરિટ જોઈએ, બરાબર.
જોઈએ.
અને મા બાપને તો આનંદ જ થવાનો છે. તમે કોઈ પણ કેરિયર પસંદ કરો અને એક સારા લેવલે પહોંચી જાઓ તો મમ્મી પપ્પાને તો આનંદ થશે, સાથે રાજપૂત સમાજને પણ બહુ આનંદ થશે.
આનંદ જ છે.
અને અમારી ચેનલ વતી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું. બાબર, તું ખૂબ આગળ વધે, ખૂબ મોટો ડૉક્ટર બને અને ભાદીગર ફેમિલીનું નામ રોશન કરે એવી હાર્દિક શુભેચ્છા. હા.
Thank you.